ગત તારીખ 5મી જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના છેવાડાના ગામની એવી એક પ્રાથમિક શાળા છે કે જ્યાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ વૃક્ષોનું વાવેતર અને તેનું જતન કરી શાળાને હરિયાળી બનાવી છે. આ સાથે જ અન્ય લોકો માટે પણ આ શાળા પ્રેરણારૂપ બની છે. જો કે સામાન્ય રીતે સમુદ્ર નજીક હોય ત્યાં પાણીના તળ ક્ષારયુક્ત હોય છે અને આ પ્રકારના ક્ષારયુક્ત પાણીમાં નજરને ઠારે એવી ગ્રીન વનસ્પતિ ઉગતી હોતી નથી, પરંતુ આંકલવા ગામની પ્રાથમિક શાળામાં સુંદર વાતાવરણને ઠંડક આપતી મનમોહક ફૂલ ઝાડની શૃંખલા ઉગાડવામાં આવી છે, જેનું રહસ્ય શાળામાં બનાવવામાં આવેલ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે.
ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના છેવાડાના વિસ્તારમાં આવેલી આંકલવા પ્રાથમિક શાળા ગ્રીન સ્કૂલ તરીકે શિક્ષણ જગતમાં મોખરાનું સ્થાન ધરાવે છે. આ શાળામાં green tunnel, rain water harvesting, વાંસની ઝૂંપડીની અંદર પીપ દ્વારા ગામના યુવાનો દ્વારા સોફા બનાવીને બેઠક વ્યવસ્થા કરવામાં આવેલ છે. સાથે વરસાદી પાણીના રિચાર્જ માટે, વરસાદી પાણીના સંગ્રહ માટે પણ rain water harvesting, green tunnel જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ આ શાળામાં કરવામાં આવી છે. આ શાળાની અંદર આંકલવા ગામના સમસ્ત ગામ લોકોનો ખૂબ ઉમદા સહયોગ શાળાને સજાવવામાં, પ્રકૃતિ સાથે શિક્ષણના અનેકવિધ પ્રોજેક્ટોમાં શાળાને સહકાર મળેલ છે. સાથે જ ગામ દ્વારા શેરડીના ટન દીઠ રૂપિયા 5ની કપાત પણ શાળાને આપવામાં આવે છે. શાળાના અનેકવિધ કાર્યક્રમો, અનેકવિધ પ્રવૃત્તિઓમાં આંકલવા ગામનો ખૂબ સુંદર સહયોગ શાળાને મળેલ છે.
જો કે આંકલવા ગામના નાગરિકોનું પણ આ શાળા માટે યોગદાન મહત્વનું રહ્યું છે. ગામના ખેડૂતો શેરડી પકાવીને પંડવાઈ સહકારી સુગર ફેક્ટરીમાં મોકલતા હોય છે. હજારો ટન શેરડીના ટન દીઠ 1 રૂપિયો કાપીને સીધો આંકલવા પ્રાથમિક શાળાના બેંક એકાઉન્ટમાં શાળાના વિકાસ માટે દાનમાં આપવામાં આવે છે. આંકલવા સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ભણવા સાથે શાળાને વિકસાવવા માટે પણ ખૂબ જ મહેનત કરી રહ્યા છે, તો ગ્રામજનો પણ આર્થિક રીતે શાળાને વિકસાવવા માટે પોતાનો ફાળો આપી રહ્યા છે. ત્યારે આંકલવા ગામની સરકારી પ્રાથમિક શાળાએ આંતરરાષ્ટ્રીય ગ્રીન શાળાનો એવોર્ડ મેળવીને આંકલવા ગામને રાષ્ટ્રીય કક્ષાએ ગુંજતું કર્યું છે.
નર્મદાના છેલ્લા છેલ્લા છેવાડાનું મારું ગામ છે. ત્યાંની આ પ્રાથમિક શાળા આંકલવા એ પ્રાથમિક શાળા છે, સરકારી શાળા છે, પણ એમને આ શાળાને ગ્રીન સ્કૂલનો એવોર્ડ મળ્યો છે. રાષ્ટ્રીય લેવલે ફર્સ્ટ નંબરની સ્કૂલ આંકલવા ગામની છે ને જે છેવાડાના ગામની છે. અમારા ગામની અંદર ગામના લોકોએ શેરડી જે પંડવાઈ સુગરમાં જાય છે એમાંથી 5 રૂપિયા ટન દીઠ આંકલવા સ્કૂલને દાન આપે છે. બીજું કે પરવર સબસિડી, આખી આખી પરવર સબસિડી એ સ્કૂલને દાન આપે છે. અમારું આ સ્કૂલ આંકલવા સ્કૂલ એ આંકલવા માટે ગૌરવ છે, ગૌરવ અનુભવીએ છીએ.